બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ આજે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આશા વર્કરોની મુખ્ય માંગણીઓમાં ફિક્સ પગાર, લઘુત્તમ વેતન અને ઓનલાઈન કામગીરીનો વિરોધ કર્યો છે. જિલ્લાભરમાંથી આજે જિલ્લા પંચાયત કચેરીમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચીને આશા વર્કર બહેનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેમણે ચેતવણી આપી કે જો તેમની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિરોધ પ્રદર્શન દરમિયાન જિલ્લા પંચાયતના બગીચામાં એક આશા વર્કર બહેનની તબિયત લથડી હતી. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી અને ઘટના સ્થળે પહોંચેલી એકસો આઠની ટીમે પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ સારવાર બાદ મહિલા કર્મીની તબિયતમાં સુધારો નોંધાયો હતો. આશા વર્કરોએ જણાવ્યું કે તેમને ફરજિયાત ઓનલાઈન કામગીરી કરવાનું કહેવામાં આવે છે, જે તેમના માટે મુશ્કેલ બની રહે છે. તેઓ ફિક્સ પગાર અને લઘુત્તમ વેતનની માંગણી સાથે અન્ય પડતર પ્રશ્નોના નિરાકરણની પણ માંગ કરી રહ્યા છે.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ આશા વર્કર બહેનો અમારી ફિક્સ વેતન અને લઘુત્તમ વેતનની માંગણી માટે આવ્યા છીએ. સરકારના બહેરા કાનો સુધી અમારો અવાજ પહોંચાડવા આવ્યા છીએ, જે અમારી વર્ષોની માંગણી છે, જે બંધારણનો અધિકાર છે, જે સરકાર હજુ સુધી પૂરો નથી કર્યો. અને તાજેતરમાં હમણાં જ આશા વર્કર બહેનોનું ઓનલાઈન કામગીરી ટેકોમાં કરવાનું કહ્યું છે, એચબીવાયસી અને એચબીએનસી. એટલે સરકારને કદાચ જ્ઞાન નહીં હોય તો એમને યાદ અપાવું કે જે તે સમયે બે હજાર સાત કે બે હજાર ચારમાં આશા વર્કર બહેનોની નિમણૂક થઈ ત્યારે એ બહેનો ચાર, પાંચ કે સાત ભણેલા, કોઈ દસ ભણેલા, બાર ભણેલા એવા લીધેલા છે. તો આ ઓછું ભણેલા બહેનો ઓનલાઈન કામગીરી કેવી રીતે કરી શકશે? અમુક અંતરાળ ગામડામાં નેટવર્કનો પણ પ્રોબ્લેમ છે. આ બહેનોનો મોબાઈલ સ્માર્ટફોન આપવામાં આવ્યા નથી, તો આ બહેનો ફક્ત એક લેટર બનાવી દઈ અને આશા વર્કર બહેનોને એચબીવાયસીને એચબીવાયસી નો ઓનલાઈન કામગીરીનું ફરમાન કરી દેવામાં આવ્યું. તો અને પાછું એવું લખવામાં આવ્યું કે આ બહેનો જો આ કામગીરી નહીં કરે તો એમને એનું ઇન્સેન્ટિવ મળવાપાત્ર રહેશે નહીં. તો સરકારના જ્ઞાન હોવું જોઈએ કે આશા વર્કર બહેનો ઓછું ભણેલા છે, ઓનલાઈન કામગીરી ન કરી શકે. અને જો એમને ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો પહેલાં સ્માર્ટફોન આપવા પડે. સ્માર્ટફોન આપ્યા વગર આ રીતને ફક્ત એક સિમ કાર્ડ આપીને ઓનલાઈન કામગીરીની એમને જો હુકમી કરવી છે. બીજી વસ્તુ કે આશા વર્કર બહેનોને ફિક્સ વેતન અને લઘુત્તમ વેતન એની મુખ્ય માંગણી છે. અમે ઓનલાઈન કામગીરી નહીં કરી એવું પણ નથી કહ્યું. ઓનલાઈન કામગીરી જો સરકારને કરાવી હોય બહેનો પાસેથી તો એમને લઘુત્તમ વેતન કે ફિક્સ વેતન આપવું પડશે, તો જ આવનારા સમયમાં ઓનલાઈન કામગીરી આ બહેનો કરશે.
આજે શું કાર્યક્રમ?
આજે અમે આવેદનપત્રનો કાર્યક્રમ રાખ્યો છે. સરકાર અમારા લઘુત્તમ વેતન અને ફિક્સ વેતનની માંગણીને નહીં સ્વીકારે તો આવનારા સમયમાં બહુ મોટા કાર્યક્રમો અમે કરીશું.